નમસ્તે મિત્રો, બુદ્ધ ઉપદેશોમાં આપનું સ્વાગત છે. આજે અમે એક એવી વાર્તા લઈને આવ્યા છીએ જે તમને જીવનમાં ઘણું શીખશે. જો તમે પણ ભગવાન બુદ્ધના સાચા અનુયાયી છો, તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં નમો બુદ્ધાય લખો. ભગવાન બુદ્ધ તેમના શિષ્યો સાથે શ્રાવસ્તીના જેતવન વિહારમાં રહેતા હતા. એક દિવસ એક ભક્તે તેમને એક વિચિત્ર પ્રશ્ન પૂછ્યો, પ્રભુ, સમાજમાં સ્ત્રીઓના ચારિત્ર્ય વિશે ઘણીવાર પ્રશ્નો ઊભા થાય છે. કેટલીક સ્ત્રીઓ તેમના પતિ સિવાય અન્ય પુરુષો સાથે સંબંધો વિકસાવે છે. આ પાછળનું કારણ શું હોઈ શકે? ભગવાન બુદ્ધ હસ્યા. તેઓ હંમેશા કોઈને કોઈ ઉદાહરણ કે વાર્તા દ્વારા પોતાનો દૃષ્ટિકોણ સમજાવતા, જેથી શિષ્યો અને ભક્તો સત્યને સરળતાથી સમજી શકે. તેણે કહ્યું, તે ઘણા સમય પહેલા બન્યું હતું. વારાણસી રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો, જે ન્યાયી અને દયાળુ હતો. તેના રાજ્યમાં બધા ખુશ હતા, પણ એક દિવસ તેના મંત્રીએ આવીને જાણ કરી, મહારાજા, આપના રાજ્યમાં કેટલીક સ્ત્રીઓનું વર્તન યોગ્ય નથી. તેઓ પોતાના પતિઓને છોડીને બીજા પુરુષો સાથે સંબંધ બનાવી રહી છે. આનાથી સમાજમાં અશાંતિ ફેલાઈ રહી છે. રાજા આ સમસ્યાથી ચિંતિત હતા અને તેમણે ઉકેલ શોધવા માટે પોતાના વિદ્વાનોને બોલાવ્યા. ઘણા સૂચનો આવ્યા, પણ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહીં. પછી રાજાએ એક પ્રખ્યાત તપસ્વીને પોતાના દરબારમાં બોલાવ્યો, જે ગાઢ જંગલોમાં ધ્યાન કરતો હતો. રાજાએ તેમને પ્રણામ કર્યા અને પૂછ્યું, હે મહાત્મા, કેટલીક સ્ત્રીઓ પોતાના પતિઓને છોડીને બીજા પુરુષો સાથે સંબંધ કેમ બનાવે છે? આ વૃત્તિ શા માટે થાય છે? સંન્યાસી થોડીવાર મૌન રહ્યા, પછી હસીને કહ્યું, મહારાજા, આનો જવાબ ફક્ત માણસો પાસેથી જ નહીં, પણ પ્રકૃતિ અને અન્ય જીવો પાસેથી પણ મળી શકે છે. હું તમને એક કૂતરાની વાર્તા કહીશ, જે આ પ્રશ્નનો જવાબ આપશે. એક સમયે એક ગામમાં એક નાનો કૂતરો જન્મ્યો. જ્યારે તે મોટો થયો, ત્યારે તે બીજા કૂતરાઓ સાથે ફરવા લાગ્યો અને ખોરાકની શોધમાં બહાર નીકળ્યો. તે ગામની બહાર એક ઋષિની ઝૂંપડી પાસે રહેવા લાગ્યો. ઋષિએ કૃપા કરીને કૂતરાને પોતાની પાસે રાખ્યો અને તેને દરરોજ ખવડાવવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તે કૂતરો ખૂબ જ બુદ્ધિશાળી બન્યો અને માનવ સ્વભાવને સમજવા લાગ્યો. એક દિવસ ગામમાં લગ્ન ચાલી રહ્યા હતા. આખું ગામ ખુશીથી નાચી રહ્યું હતું. તે જ સમયે કૂતરાએ જોયું કે એક નવી પરિણીત સ્ત્રી તેના પતિ સાથે હતી, પરંતુ તેની આંખો બીજા પુરુષને શોધી રહી હતી. આ જોઈને કૂતરો આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વિચાર્યું, જ્યારે આ સ્ત્રીનો પતિ આટલો સુંદર, મજબૂત અને સારો છે, તો તે બીજા પુરુષ તરફ કેમ જોઈ રહી છે?
તેને આ પ્રશ્નનો જવાબ ન મળ્યો, પણ થોડા સમય પછી તેણે જોયું કે આ જ સ્ત્રી તેના પતિને છોડીને બીજા પુરુષ સાથે જતી રહી છે. આ રહસ્ય સમજવા માટે કૂતરો આગળ વધ્યો. તેણે ઘણી બીજી સ્ત્રીઓ જોઈ જેઓ પોતાના પતિને છોડીને બીજા કોઈ સાથે ચાલ્યા ગયા હતા. છેવટે તે એક વૃદ્ધ કૂતરા પાસે ગયો અને પૂછ્યું, બાબા, મને એક પ્રશ્ન ખૂબ જ પરેશાન કરે છે. કેટલીક સ્ત્રીઓ પોતાના પતિને છોડીને બીજા પુરુષો પાસે કેમ જાય છે? વૃદ્ધ કૂતરાએ હસીને કહ્યું, દીકરા, આ ફક્ત સ્ત્રીની વાત નથી. આ એક એવો અભિગમ છે જે માણસોમાં જુદા જુદા કારણોસર ઉદ્ભવે છે. વૃદ્ધ કૂતરાએ કહ્યું, આના ઘણા કારણો છે. મનની અસ્થિરતા. જો કોઈ સ્ત્રી માનસિક રીતે અસ્થિર હોય અને તેના વિચારો સ્પષ્ટ ન હોય, તો તે સાચા અને ખોટા વચ્ચેનો ભેદ પારખી શકતી નથી. આકર્ષણની અસર. ક્યારેક નવો પુરુષ આકર્ષક અને પ્રભાવશાળી દેખાય છે, જેના કારણે સ્ત્રી તેના તરફ આકર્ષાય છે. અધૂરી ઈચ્છાઓ. જો કોઈ સ્ત્રીની ભાવનાત્મક કે શારીરિક ઈચ્છાઓ તેના પતિ દ્વારા પૂરી ન થાય, તો તે બીજા કોઈ તરફ આકર્ષાઈ શકે છે. લોભ અને સ્વાર્થ. કેટલીક સ્ત્રીઓ પૈસા, વૈભવ કે અન્ય વૈભવી વસ્તુઓના લોભ માટે પોતાના પતિને છોડી શકે છે. ભૂતકાળના જીવનનો પ્રભાવ. કેટલાક સંબંધો પાછલા જન્મના કાર્યો સાથે જોડાયેલા હોય છે, જે આ જીવનને પણ કોઈને કોઈ રીતે પ્રભાવિત કરે છે. ભગવાન બુદ્ધની વાર્તા સાંભળ્યા પછી શિષ્યો ઊંડા વિચારમાં પડી ગયા. તેઓ સમજી ગયા હતા કે સમસ્યા ફક્ત મહિલાઓની જ નહીં પરંતુ સમગ્ર સમાજની છે. પછી એક શિષ્યએ નમ્રતાથી પૂછ્યું, પ્રભુ, તમે મને કહ્યું હતું કે આ સમસ્યા ઈચ્છાઓ, વાસના અને મનની અસ્થિરતાને કારણે ઉદ્ભવે છે. પણ તેનો ઉકેલ શું છે? પુરુષ કે સ્ત્રી આ વિક્ષેપને કેવી રીતે ટાળી શકે? ભગવાન બુદ્ધ હસ્યા. તેણે શાંતિથી જવાબ આપ્યો, દીકરા, આનો ઉકેલ મનની શુદ્ધિ અને આત્મનિયંત્રણમાં રહેલો છે. જો કોઈ વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરે, પોતાની ઈચ્છાઓ પર વિજય મેળવે, તો તે ક્યારેય ખોટા માર્ગે નહીં જાય. ચાલો હું તમને બીજી એક વાર્તા કહું, જે આ સ્પષ્ટ કરશે. તે ઘણા સમય પહેલા બન્યું હતું. મગધ રાજ્યમાં એક ગામ હતું, જ્યાં એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. બ્રાહ્મણની પત્નીનું નામ સુવ્રતા હતું. તે ખૂબ જ સુંદર, બુદ્ધિશાળી અને સંસ્કારી સ્ત્રી હતી. બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન હતો, પણ ગરીબીને કારણે તે કોઈ મોટું કામ કરી શકતો ન હતો. દરરોજ સવારે તે ગામના રાજાના દરબારમાં જતો અને ઉપદેશ આપતો અને સાંજે પાછો આવીને તેની પત્ની સાથે ભોજન કરતો. એક દિવસ ગામના એક શ્રીમંત ઉદ્યોગપતિ સુવ્રતને જુએ છે. તે તેની સુંદરતાથી મોહિત થઈ ગયો અને તેને કબજે કરવા માટે ઉત્સુક બન્યો.
તેણે પોતાના નોકરોને બોલાવ્યા અને કહ્યું, મને ગમે તે ભોગે તે બ્રાહ્મણની પત્ની જોઈએ છે. તેને મેળવવા માટે હું ગમે તે કરવા તૈયાર છું. નોકરોએ કહ્યું, સ્વામી, જો તમે ઈચ્છો તો તમે તે બ્રાહ્મણને પૈસા આપીને તેની પત્નીને તમારી પાસે પાછી લાવી શકો છો. ઉદ્યોગપતિને આ સૂચન ગમ્યું. બીજા દિવસે તે સુવ્રતના ઘરે પહોંચ્યો અને બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ, જો તું તારી પત્નીને મારી સાથે મોકલે તો હું તને એકસો સોનાના સિક્કા આપીશ. તને જીવનભર ક્યારેય પૈસાની કમી નહીં રહે. આ સાંભળીને બ્રાહ્મણ ગુસ્સે થયો. તેણે વેપારીને ઠપકો આપ્યો અને કહ્યું, પૈસાથી શરીર ખરીદી શકાય છે, પણ પ્રેમ અને વફાદારી નહીં. મારી પત્ની ફક્ત મારી સાથી નથી, પણ મારો આત્મા છે. તમે આટલું નીચું કેવી રીતે વિચાર્યું? વેપારીને ખૂબ અપમાન થયું, પણ તેણે હાર ન માની. તેણે સુવ્રતને એકાંતમાં મળવાનું નક્કી કર્યું. એક દિવસ, જ્યારે બ્રાહ્મણ કોઈ કામ માટે બહાર હતો, ત્યારે વેપારી સુવ્રતના ઘરે પહોંચ્યો. હે સુંદર સ્ત્રી, હું તમને કંઈક કહેવા માંગુ છું, વેપારીએ મધુર અવાજમાં કહ્યું. સુવ્રતાએ શાંત સ્વરે જવાબ આપ્યો, મને કહો, શું વાત છે? તું આટલી ગરીબીમાં કેમ જીવી રહી છે? મારી પાસે અપાર સંપત્તિ, વૈભવ, સમૃદ્ધિ છે. જો તું મારો સાથી બનીશ તો હું તને બધી જ સુખ સુવિધાઓ આપીશ. તારે આ ગરીબીમાં જીવવું નહીં પડે, વેપારીએ તેને લલચાવી. સુવ્રતે હસીને કહ્યું, મને એક પ્રશ્નનો જવાબ આપો. તમે તમારા જીવનમાં કેટલી વાર ખાધું છે? આ પ્રશ્ન સાંભળીને ઉદ્યોગપતિ ચોંકી ગયો, પછી બોલ્યો, ઘણી વાર. હું દિવસમાં ત્રણ વાર ખાઉં છું. પછી સુવ્રતે પૂછ્યું, તમે કેટલી વાર અલગ અલગ સ્વાદનો ખોરાક ખાધો છે? વેપારીએ જવાબ આપ્યો, ઘણી વાર. મેં ભારત અને વિદેશની ઘણી વાનગીઓ ખાધી છે. સુવ્રતાએ ગંભીર સ્વરમાં કહ્યું, તો પછી તું રોજ ભૂખ્યો કેમ રહે છે? આ સાંભળીને વેપારી આશ્ચર્યચકિત થઈ ગયો. સુવ્રતાએ સમજાવ્યું, જેમ પેટની ભૂખ ક્યારેય ખતમ થતી નથી, તેવી જ રીતે મનની ઈચ્છાઓ પણ ક્યારેય ખતમ થતી નથી. જો કોઈ વ્યક્તિ આજે એક સ્ત્રીથી સંતુષ્ટ નથી, તો તે કાલે બીજી સ્ત્રી તરફ આકર્ષિત થશે. જો તે બીજી સ્ત્રીથી પણ સંતુષ્ટ નથી, તો તે ત્રીજી સ્ત્રી તરફ આગળ વધશે. તેવી જ રીતે આ ભૂખ ક્યારેય ખતમ થશે નહીં. ઉદ્યોગપતિ સ્તબ્ધ થઈ ગયો. આ પહેલી વાર હતું જ્યારે તેણે કોઈ સ્ત્રીના મોઢેથી આટલું ગહન જ્ઞાન સાંભળ્યું હતું. સુવ્રતાએ આગળ કહ્યું, જે વ્યક્તિ પોતાની ઈચ્છાઓને કાબૂમાં રાખતો નથી તે પતન તરફ જાય છે.
આ જ કારણ છે કે ઘણી સ્ત્રીઓ અને પુરુષો તેમના સંબંધોમાં નિષ્ફળ જાય છે. મનની અસ્થિરતાને કારણે તેઓ પોતાની ફરજથી ભટકી જાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ પોતાના મનને કાબૂમાં રાખે છે, તો તે ક્યારેય ખોટા માર્ગ પર નહીં જાય. વેપારીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે સુવ્રતની માફી માંગી અને ત્યાંથી ચાલ્યો ગયો. આ વાર્તા સાબિત કરે છે કે ઈચ્છાઓ ક્યારેય સમાપ્ત થતી નથી. જો કોઈ માણસ પોતાની ઈચ્છાઓ પર કાબૂ નહીં રાખે, તો તે હંમેશા અસંતુષ્ટ રહેશે અને કોઈને કોઈ વિક્ષેપનો શિકાર બનશે. એક શિષ્યએ પૂછ્યું, પ્રભુ, તો પછી ઈચ્છાઓને કેવી રીતે નિયંત્રિત કરી શકાય? ભગવાન બુદ્ધે જવાબ આપ્યો, સંતોષ. જો કોઈ વ્યક્તિ પોતાના વર્તમાનમાં સંતુષ્ટ રહે અને ખુશ રહે, તો તે ક્યારેય અન્યાય કે અધર્મ તરફ આકર્ષિત થશે નહીં. ધ્યાન અને આત્મનિરીક્ષણ. ધ્યાન દ્વારા વ્યક્તિ મનને શુદ્ધ કરી શકે છે અને બિનજરૂરી ઈચ્છાઓથી મુક્ત થઈ શકે છે. સાચો સંગ. જે વ્યક્તિ સદાચારી, ધાર્મિક અને સત્યવાદી લોકોના સંગમાં રહે છે તે ખોટા માર્ગે જતો નથી. ફરજ પ્રત્યેની નિષ્ઠા. જો કોઈ પુરુષ કે સ્ત્રી પોતાની ફરજો સંપૂર્ણ નિષ્ઠાથી નિભાવે છે, તો તે ક્યારેય બીજા કોઈ તરફ આકર્ષિત થશે નહીં. સમજણ અને ધીરજ. જો કોઈ વ્યક્તિએ પોતાના મનની ચંચળતાને નિયંત્રિત કરવી હોય, તો તેને ધીરજ અને સાચા જ્ઞાનની જરૂર છે. ભગવાન બુદ્ધે કહ્યું, જેણે પોતાના મન પર વિજય મેળવ્યો છે તેણે આખી દુનિયા પર વિજય મેળવ્યો છે. તેથી ગૌતમ બુદ્ધના આ ઉપદેશને અપનાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ પ્રેરણાદાયી વાર્તા ગમી હોય અને આવી વધુ વાર્તાઓ જોવા માંગતા હો, તો અમારી ચેનલ બુદ્ધ શિક્ષણ ને સબસ્ક્રાઇબ કરો. તમારી એક લાઇક અને સબસ્ક્રાઇબ અમને વધુ સારા વિડીયોઝ બનાવવા માટે પ્રેરણા આપશે. આભાર.